નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. જૈનોમાં કઠિન ગણાતા ઉપધાન તપના વધામણાનો કાર્યક્રમ એસએસજી મેડીકલ ઓડીટોરીયમ ખાતે યોજાયો. જૈન ધર્મમાં તપ, જપ, વ્રતનું ખૂબ મહત્વ બતાવ્યું છે. જૈનોને જન્મથી જ બધા મંત્રોમાં શિરોમણી ગણાતો નવકાર મંત્ર મળી જાય છે, પરંતુ આ મંત્ર બોલવા અને અધિકૃત રીતે જાપ કરવા માટે નવકાર મંત્ર કઠિન સાધના કરી આચાર્ય ભગવંતો પાસેથી વિધિવત રીતે લેવામાં આવે છે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. વડોદરા અલકાપુરી જૈન સંઘની નાની બાલિકા જીનેશ્રી તથા ડેરાપાડા જૈન સંઘનો નાનો બાળક મિત કશ્યપ શાહે બલસાણા જૈન તીર્થ ખાતે સરસ્વતી લબ્ધ પ્રસાદ આચાર્ય રત્ન સુંદર સુરી મહારાજની નિશ્રામાં સુડતાલીસ દિવસની કઠિન ઉપધાન તપની આરાધના કરી હતી. જેથી પંકજભાઈ વાડીલાલ શાહ પરિવાર દ્વારા દીકરીના ઉપધાન તપના વધામણાનો કાર્યક્રમ આજે વડોદરા મેડિકલ કોલેજ ઓડિટોરિયમ ખાતે વડોદરાના તમામ જૈન સંઘોના શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં મુંબઈથી પારસભાઈ પંડિતના સંવેદનાના શબ્દોએ ઉપસ્થિત લોકોને ઝંઝોળી દીધા હતા. પારસભાઈ બોલતા હોય તેવું લાગે કે જાણે જૈનાચાર્ય રત્ન સુંદર સુરીશ્વરજી મહારાજ બોલતા હોય. આજના કાર્યક્રમમાં વડોદરાના પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ, સુભાનપુરા જૈન સંઘના અશ્વિનભાઈ દોશી, રેસકોર્સ સંઘના જાણીતા ઉદ્યોગપતિ ભરતભાઈ ટોલિયા, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, શ્રુતોપાસક ગણના તુષાર શાહ, કારેલીબાગ અનુકંપા ગ્રુપના જયેશભાઈ ગાંધી, પ્રશાંત શાહ, જયેન્દ્રભાઈ શાહ, દિલેશ મહેતા, જેઆરડી શાહ સહિત અનેક જૈન અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જીનેશ્રીએ જે ઉપધાન તપ કર્યું તેના બાળભાઈએ રત્નસુંદર સુરી મહારાજ પાસે દીક્ષા લઈ ત્રૈલોક્ય સુંદર મુનિ બન્યા છે અને તેમની સાથે જ અલકાપુરી જૈન સંઘના ભરતભાઈના દીકરાએ પણ દીક્ષા લીધી હતી અને એમના માતા હેતલબેન શાહ તથા અર્પિતા કશ્યપ શાહે પણ આ ઉપધાન તપ કરી મોક્ષમાળ આચાર્ય રત્ન સુંદર સુરી મહારાજના હસ્તે પહેરી હતી એમ યુવા અગ્રણી ભામિની અનિશ શાહે જણાવ્યું હતું.
આજે અલકાપુરી શ્રી સંઘમાં જે અમારા શ્રુતોપાસક ગણના પણ અગ્રણી છે પંકજભાઈ, એમના દીકરા એન્જિનિયર એવા અનીશભાઈની દીકરી જીનેશ એકદમ નાની બાળિકા છે, હજુ તેર વર્ષની છે, એને સરસ મજાનું ઉપધાન તપ કર્યું છે. આ ઉપધાન તપ કેવી રીતે કરાય એના માટે આપણે એના જ શબ્દોમાં સાંભળીએ. બોલો.
મેં બરસાણા ખાતે વિમલનાથ દાદાની છત્રછાયામાં રત્નસુંદર પદ્મવિભૂષણ આચાર્ય ભગવાન રત્નસુંદર મહારાજ સાહેબ તથા મારા ભાઈ મહારાજની નિશ્રામાં મેં ઉપધાન તપ કર્યો છે. ઉપધાન તપ ફોર્ટી સેવન ડેઝનો હોય છે. એની અંદર ઉપવાસ નીવી, ઉપવાસ નીવી એવી રીતે મેં છત્રીસ દિવસ કર્યા અને છેલ્લા દસ દિવસ મેં આંબેલથી તપ કરીને મેં આ તપ મેં આખો પરિપૂર્ણ કર્યો છે. આની અંદર ચાર ચાર ટાઈમના દેવંદન, બે ટાઈમના પ્રતિક્રમણ, પડીલે ને વ્યાખ્યાન, પ્રવચન અને ઘણું બધું મેં આ ઉપદાન તપમાં જાણ્યું. અને એક આપણે કહી શકાય તો સંયમ જીવનનો નજીકથી પરિચય અને નૌકાનું ઉપદાન તપની અંદર લાયસન્સ મળે છે. તો મેં આ ઉપદાન તપ
લાયસન્સ એટલે શું નવકારનું?
લાયસન્સ એટલે એ નૌકારનો મને અધિકાર મળ્યો, મને નૌકાની એ પ્રાપ્તિ થઈ અને સંયમ જીવનને નજીકથી જાણ્યું. એક સંયમ આસ્વાદ આ ઉપદાન તપ હતો જે પ્રસન્નપૂર્વક દેવગુરુ કૃપાથી મેં પૂર્ણ કર્યું છે.
વડોદરામાંથી કેટલા લોકો હતા બીજા તારી સાથે?
વડોદરામાંથી ચાર જણ હતા અને ત્યાં ટોટલ માળવાલા વન એટી ટુ હતા અને બાળકો સિક્સટી નાઇન બાળકો ત્યાં આ ઉપદાન તપમાં જોડાયા.
ચાર લોકો હતા. તારું નામ શું અને કયા ધોરણમાં ભણે છે?
મારું નામ જીનેશ અનિશ શાહ, સાતમામાં.